હરિપ્રબોધમ સત્સંગ મંડળ જંબુસર દ્વારા સ્મૃતિદિન સભા યોજાઈ. જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુ હરિપરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના સ્મૃતિદિન નિમિત્તે વિશેષ સભા પરમ ભક્ત અમરભાઈ દ્વારા શ્રી કૃષ્ણ ટ્રેડર્સ ખાતે યોજાઈ હતી, જેમાં મામલતદાર વિનોદભાઈ પરમાર, નાયબ મામલતદાર દર્શનાબેન દ્વારા લોકસભાની ચૂંટણીમાં અચૂક મતદાન કરવા હરિભક્તોને શપથ લેવડાવવામાં આવ્યા હતા. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ છવ્વીસમી જુલાઈ બે હજાર એકવીસના રોજ દેહલીલા સંકેલી હતી. તે નિમિત્તે હરિભક્તો દ્વારા દર માસની છવ્વીસ તારીખે સ્મૃતિદિન સભાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ પરમ ભક્ત અમરભાઈ દ્વારા સભા યોજાઈ હતી, જેમાં મંડળ અગ્રણી કિશોરભાઈ જડિયા, મકનજીભાઈ પટેલ, અનિલભાઈ ગાંધી, કલ્પેશભાઈ પટેલ, રાજુભાઈ ગાંધી, આશીષભાઈ ગાંધી, સોપાનભાઈ જડિયા સહિત પધાર્યા હતા. સ્મૃતિદિન સભા નિમિત્તે સર્વ મંગલભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણના સમયના પ્રસંગો સાથે સત્સંગ એટલે શું અને તેનું માનવ જીવનમાં મહત્તમ અને જીવનમાં કઈ રીતે ઉપયોગી છે તથા ગુણાતીત પરંપરાની વાત કરીને પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી તથા પ્રગટ ગુરુ હરિપ્રબોધ જીવનદાસ સ્વામીજીના પોતાના જીવનમાં થયેલ સ્વાનુભવ જણાવીને પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી દાસ સત્યની મૂર્તિ હતા. આપણો બાપ કેવો સમર્થ છે. સ્વામીજી ભક્તોના સંકલ્પો જાણીથી પૂર્ણ કરતા હતા અને વર્તમાન કાળે પ્રગટ ગુરુ હરિપ્રબોધ જીવનદાસ સ્વામી પણ ભક્તોના સંકલ્પો પૂર્ણ કર્યાના પ્રસંગોનું નિરૂપણ કરી પ્રીતિ ભોજન સાથે બાંધવા જણાવ્યું હતું. કેરવાડાના પ્રવીણભાઈ દ્વારા પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી તથા પ્રબોધ વિજયદાસ સ્વામીજીના જીવનદાસ સ્વામીજીના પ્રસંગે સાથેના ભજનની રમઝટ બોલાવી સૌને ભક્તિરસમાં તરબોળ કર્યા હતા.